નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ ચાર છે તે ભાગ ચારની અંદર આપણને પાઠ નંબર સાત આપેલો છે. વિજ્ઞાન વિષયનો પાઠ નંબર સાત, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ સાતનો ભાગ ચાર આપણને આપેલો છે અને આ ભાગ ચારની અંદર જેટલા પણ વિષય છે તે દરેકે દરેક વિષયના જે સ્વ અધ્યયન પોથી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. એકદમ છાપેલા અક્ષરોની અંદર કલરફુલ ફોન્ટની અંદર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો તો આપણે શરૂ કરીએ. આજે સ્વ અધ્યયન પોથી છે તેમાં પાઠ નંબર સાત, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન. ચાલો એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. પહેલો સવાલ, પક્ષીઓ, જીવજંતુઓ અને ગરોળીઓ કયા સ્વરૂપે યુરિક યુરિક એસિડનો ત્યાગ કરે છે? તો જવાબ આવશે અર્ધઘન. બીજું, નીચેના પૈકી કયા પ્રાણીઓને રુધિર જેવા પરિવહન પ્રવાહની જરૂરિયાત નથી? તો જવાબ આવશે વાદળી. ત્રીજો સવાલ, તમારા મિત્રને ચપ્પુ હાથમાં વાગતા લોહી નીકળે છે, થોડીવાર પછી લોહી નીકળતું બંધ થઈ જાય છે, તો તેના માટે નીચેના પૈકી કયા કારણો જવાબદાર છે? તો જવાબ આવશે ત્રાક કણ. ત્યાર પછી ચોથું, મનુષ્યના શરીરમાં નીચેનામાંથી કયા ભાગમાં પરસેવાની ગ્રંથિઓ આવેલી નથી? તો જવાબ આવશે હોઠ ઉપર. પાંચમો સવાલ, સ્નાયુઓની બનેલી નળી કે જેમાંથી સંગ્રહિત પેશાબ બહાર આવે છે તેને શું કહે છે? તો જવાબ આવશે મૂત્રછિદ્ર. ત્યાર પછી છઠ્ઠો સવાલ, માછલી જેવા જલીય પ્રાણીઓ નકામા પદાર્થોનું ઉત્સર્જન કયા વાયુ સ્વરૂપે કરે છે? તો જવાબ આવશે એમોનિયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, જોડકા જોડો. એમાં પેલું છે મૂત્રપિંડ, તો એને આપણે જોડીશું વિકલ્પ ડી, રુધિર ગાળણની ક્રિયા કરે છે. ધમની, એને જોડીશું ઈ, શુદ્ધ રુધિરનું વહન કરે છે. ત્યાર પછી છે શીરા, તો એને જોડીશું અશુદ્ધ અશુદ્ધ રુધિરનું વહન કરે છે. ચોથું છે મૂત્રાશય, તો એને જોડીશું આપણે બી, મૂત્રનો સંગ્રહ કરે છે. અને ફેફસા, તો એને જોડીશું વિકલ્પ સી, ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી બે હજાર ચોવીસ પચીસ આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.
ચાલો તો શરૂ કરીએ આપણે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં આઠમો સવાલ, ધમની અને શીરાના રંગમાં શું તફાવત છે? તો ધમની લાલ રંગ ધરાવે છે. ધમની હૃદયમાંથી ઓક્સિજનયુક્ત રુધિર શરીરના વિવિધ ભાગ તરફ લઈ જાય છે, માટે તેનો રંગ ઘાટો લાલ લાગે છે. જ્યારે શીરા વાદળી રંગ ધરાવે છે. શીરા કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર શરીરના જુદા જુદા ભાગમાંથી હૃદય તરફ લઈ જાય છે, માટે તે નીલા રંગની દેખાય છે. ત્યાર પછી છે નવમો સવાલ, રક્તકણ શરીરના બધા ભાગોને ઓક્સિજન પૂરો પાડે છે, સમજાવો. તો રક્તકણ એ એક પ્રકારના કોષો છે જે લાલ રંજક કણ હિમોગ્લોબિન ધરાવે છે અને હિમોગ્લોબિન ઓક્સિજન સાથે જોડાય છે અને તેનું શરીરના બધા ભાગો તેમજ અંતે તમામ કોષો સુધી વહન થાય છે. દસમો સવાલ, આપણા શરીર ઉપર સામાન્ય ઘસરકો પડે છે ત્યારે ધમની અને શીરા પૈકી કઈ રુધિર વાહિનીમાંથી રુધિર બહાર નીકળે છે એવું તમે કઈ રીતે કહી શકો? ચાલો તો જોઈએ ઉત્તર. ધમની હૃદયની ધમની હૃદયથી શરીરના વિવિધ ભાગોમાં ઓક્સિજનયુક્ત રક્તને ઊંચા દબાણ સાથે પંપ કરે છે. આ પ્રકારના દબાવને કારણે જ્યારે ધમનીમાં આઘાત કે ઘસારો થાય છે ત્યારે રક્ત વધુ ઊંચા દબાવ સાથે ધમનીમાંથી બહાર નીકળે છે. અગિયારમો સવાલ, એક વ્યક્તિને કમળો થયેલો છે તો તેના શરીરમાં રહેલા રુધિરના કયા ઘટક કણોની સંખ્યા ઓછી થઈ હશે? તો જો કોઈ વ્યક્તિને કમળો થયેલો હોય તો રુધિરમાં રક્તકણો અને રક્તકણોમાં રહેલ હિમોગ્લોબિનની સંખ્યા ઓછી થઈ હશે. બારમો સવાલ, કોઈ પણ વ્યક્તિ મૃત થયેલ છે એમ ડૉક્ટર કઈ કઈ બાબતો બાબત તપાસી અને નક્કી કરે છે? તો હૃદયના ધબકારા, નાડીના ધબકારા, આંખની કીકી નાની મોટી ન થવી, નાકમાંથી વાયુનો પ્રવાહ, શ્વાસ વગેરે બાબત તપાસી અને નક્કી કરે છે. તેરમો સવાલ, કુદરતી આવેગ એટલે કે શૌચ ક્રિયાને શા માટે રોકવા જોઈએ નહીં? તો કુદરતી આવેગમાં ઉત્સર્ગ દ્રવ્યો હોય છે અને આ ઉત્સર્ગ દ્રવ્યો ઝેરી અને શરીરને નુકસાનકારક હોવાથી તેમને શરીરમાંથી સમયાંતરે દૂર કરવા કુદરતી આવેગને રોકવા જોઈએ નહીં. ચૌદમો સવાલ, આપણા શરીરમાં નકામા કચરાના નિકાલ માટે કયું તંત્ર કાર્યરત છે? આ તંત્રના વિવિધ અંગોની યાદી બનાવો. તો આપણા શરીરમાં નકામા કચરાના નિકાલ માટે ઉત્સર્જન તંત્ર કાર્યરત છે. તેમાં મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ જેવા અગત્યના અંગો છે. ત્યાર પછી છે પંદરમો સવાલ, આપણા શરીરમાં કયા કયા અંગો ઉત્સર્ગ દ્રવ્યને છૂટા કરે છે? તો આપણા શરીરમાં ફેફસા દ્વારા કાર્બન ડાયોક્સાઇડ, મોટા આંતરડા દ્વારા અપાચિત ખોરાક, મૂત્રપિંડમાંથી મૂત્ર જેવા ઉત્સર્ગ દ્રવ્યો છૂટા થાય છે. ત્યાર પછી સોળમો સવાલ, મૂત્રપિંડને સક્રિય અને ઉત્સર્જન તંત્રને સુવ્યવસ્થિત રાખવા તમે કઈ તકેદારી રાખશો? તો પહેલું આવશે પૂરતું પાણી પીવો, બીજું સ્વચ્છ આહાર લેવો, ત્રીજું નિયમિત વ્યાયામ કરવો, ચોથું મીઠું ઓછી માત્રામાં ખાવું, પાંચમું નિયમિત આરામ અને તણાવ ઘટાડવો, દવાઓનો યોગ્ય ઉપયોગ કરવો અને સ્વચ્છતા રાખવી. સત્તરમો સવાલ, ગરમીના દિવસોમાં આપણે પહેરેલા કપડાં ઉપર સફેદ ધબ્બા શા માટે જોવા મળે છે? તો ગરમીમાં આપણને પરસેવો વધારે થાય છે. પરસેવામાં શરીરમાંથી ક્ષાર અને યુરિયા પાણી સાથે નિકાલ પામે છે.
માટે ક્ષારના કારણે સફેદ ધબ્બા જોવા મળે છે. ત્યાર પછી અઢારમો સવાલ, નરેશભાઈના બંને મૂત્રપિંડો કામ કરતા બંધ થઈ ગયેલા છે, તો તેમના શરીરમાં ઉત્પન્ન થતો કચરો કેવી રીતે બહાર કાઢી શકાશે? નરેશભાઈના શરીરમાં ઉત્પન્ન થતા કચરાને કૃત્રિમ મૂત્રપિંડ દ્વારા રુધિરને ગાળીને બહાર કાઢી શકાય, જેને ડાયાલિસિસ કહે છે. ઓગણીસમો સવાલ, નકામી નીંદણ પ્રકારની વનસ્પતિનો કોઈ એક છોડને મૂળ સહિત ઉખાડી તેના મૂળ તંત્રનું અવલોકન કરો અને તમારા અવલોકનની નોંધ કરો. તો તેના મૂળમાં નાના નાના તંતુઓ જોવા મળે છે, જેને મૂળ રોમ કહી શકાય. તે પાણી અને ખનિજ ક્ષારોનું વહન કરે છે. સૂક્ષ્મદર્શક યંત્રમાં જોતા તેમાં નાના નાના કોષ જોવા મળે છે. ત્યાર પછી વીસમો સવાલ, ઝાડ નીચે બેસવાથી ઠંડકનો અનુભવ કેમ થાય છે? તો ઝાડ શોષેલા બધા જ પાણીનો ઉપયોગ કરતું નથી. તે બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પર્ણરંધ્ર દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે બહાર કાઢે છે, જેનાથી વાતાવરણમાં ભેજવાળી ઠંડક પ્રસરે છે અને ઠંડકનો અનુભવ થાય છે. ત્યાર પછી એકવીસમો સવાલ, વનસ્પતિમાં રહેલ વાહક પેશીઓ કપાઈ જાય તો શું થાય? ચર્ચા કરી અને નોંધ લખો. તો વાહક પેશીઓ વનસ્પતિના એવા અવયવ છે જે પોષક તત્વો, પાણી અને અન્ય પદાર્થને છોડના વિવિધ ભાગોમાં વહન કરવાનું કાર્ય કરે છે. જો વનસ્પતિમાં રહેલી વાહક પેશી કપાઈ જાય તો છોડને પોષક તત્વો, પાણી અને ખોરાકનું વહન થઈ શકતું નથી, જેના પરિણામે છોડનો વિકાસ અટકી જાય છે. ત્યાર પછી છે બાવીસમો સવાલ, નીચે ભાગ એમાં ઉત્સર્જન તંત્રના વિવિધ અંગોની આકૃતિઓ નંબર સાથે આપેલી છે. વિભાગ બીમાં ઉત્સર્જન તંત્રની આકૃતિની આઉટલાઇન આપેલી છે. તો વિભાગ એની આકૃતિના નંબર વિભાગ બીની આકૃતિમાં યોગ્ય સ્થાને મૂકો અને વિભાગ બી જેવી જ આકૃતિ બાજુના બોક્સમાં દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે સરસ મજાની આકૃતિ જે છે તે અહીંયા દર્શાવેલી છે. ત્યાર પછી છે ત્રેવીસમો સવાલ, કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને શરીરના જુદા જુદા ભાગોમાંથી હૃદય તરફ લઈ જવાનું કાર્ય કોણ કરે છે? તો કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને જુદા જુદા ભાગોમાંથી હૃદય તરફ લઈ જવાનું કાર્ય શીરા કરે છે. ચોવીસમો સવાલ, ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર ભેગું ન થવાનું શું કારણ છે? તો રુધિર ભેગું ન થાય તે માટે હૃદય ચાર ખંડ ધરાવે છે. ઉપરના બે ખંડ કર્ણક અને નીચેના બે ખંડ ક્ષેપકો તરીકે ઓળખાય છે અને આ બંને વચ્ચે આવેલ પડદાને કારણે ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર ભેગું થતું નથી. પચીસમો સવાલ, કયા પ્રાણીઓમાં પરિવહન તંત્ર જોવા મળતું નથી, કેમ? તો વાદળી અને જળવ્યાપ જેવા પ્રાણીઓ પરિવહન તંત્ર ધરાવતા નથી, કારણ કે તેઓ પાણીમાં વસવાટ કરે છે. આ પાણી ખોરાક અને ઓક્સિજનનો શરીરમાં પ્રવેશ કરાવે છે અને આ પાણી જ્યારે બહાર આવે છે ત્યારે ઉત્સર્ગ દ્રવ્યો અને કાર્બન ડાયોક્સાઇડને પણ શરીરની બહાર લઈ જાય છે માટે. ત્યાર પછી છવ્વીસમો સવાલ, ખૂબ જ ઊંચાઈ ધરાવતી વનસ્પતિના મૂળમાં રહેલા મૂળ રોમથી જમીનમાં રહેલું પાણી પર્ણો સુધી પહોંચે છે, તો આ ક્રિયા માટે કઈ ઘટના જવાબદાર છે? વનસ્પતિ પાણી અને ખનિજ ક્ષારોના વહન માટે પાઇપ જેવી વાહિની ધરાવે છે, જેને વાહક પેશી કહે છે. આ જલવાહક પેશી સળંગ નળીઓનું જાળું બનાવે છે, તેના દ્વારા પાણી પર્ણો સુધી પહોંચે છે.
ત્યાર પછી છે પ્રવૃત્તિ. તો અહીંયા કહ્યું છે કે સફેદ ફૂલ ધરાવતી એક લાંબી ડાળી લઈ તેને નીચેના છેડેથી ચીરી અને બંને છેડાઓને જુદા જુદા રંગના પાણીમાં ડુબાડો. ફૂલના રંગનું અવલોકન કરો અને પ્રવૃત્તિની નોંધ તૈયાર કરો. તો જો ફૂલની ડાળીના એક છેડાને લાલ રંગના પાણીમાં ડુબાડતા બે ત્રણ દિવસ પછી બે તે ડાળી ઉપર રહેલા સફેદ ફૂલનો રંગ લાલાશ પડતો થઈ ગયો હશે. જ્યારે ફૂલની ડાળીના બીજા છેડાને લીલા રંગની પાણીમાં ડુબાડતા બે ત્રણ દિવસ પછી તે ડાળી ઉપર રહેલા સફેદ ફૂલનો રંગ લીલાશ પડતો થઈ ગયો હશે. મિત્રો, અહીંયા આપણે આ પાઠ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ સાતની વિજ્ઞાન વિષયની સ્વાધ્યાયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. દોસ્તો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.